ઓલો હતો ને કે એક જણો માતાજીનો ભૂવો, પછી એને બધા આપણા આ લોક સાહિત્યના કલાકારો પાસેથી સાંભળેલું કે બધા જોવડાવવા આવે કે મેં ક્યારે થશે? આ વખતે બહુ ખેંચાણો, ભુવાને પૂછે મેં ક્યારે આવશે? તો એ આમ દાણા નાખે ધૂણતો ધૂણતો ને પાછો કે બીજે થશે, બીજે, એ બીજે થશે. એટલે બધાને એમ થયું, ઓ લ્યો બીજ હવે નજીક જ છે, વાંધો નહીં આવે, તો વાંધો નહીં આવે. પછી બીજ તો વહી ગઈ, તોય મેં થયો નહીં. વળી પાછા લોકો આવ્યા, તમે એમ કીધું હતું કે બીજે થશે, આ આજુબાજુ બધે વરસાદ છે ને આપણે અહીં કોરું કટ, તમે કીધું હતું. તો એ કે મેં એ જ કીધું હતું. શું કીધું હતું? તો તમે કીધું બીજે થાય, બીજ વહી ગઈ, આજુબાજુ બધે વરસાદ, આપણે નહીં. તો કે એ જ તો મેં કીધું બીજે થાય, બીજે, આય નહીં, બીજે બીજે.